ગારામાંથી લોહી નીકળે છે મસ્ત મજાનું. આ કવડી ગઈ. <laughs> આ જો એવડા કવડ્યાનું. અમારી હોડીમાં પંખામાં શેડો હલવાઈ ગયો. જો આજે સાલુમાં આવી ઠંડીમાં ઠેકડો મારવો પડે પાણીમાં.
ઉડે તો જા, નકર બાવળિયામાં ઘા.
હા, આવા કેટલા મળી લે ને તો મજા આવી જાય. હાલો મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. અને આજે આપણે છે ખડા આ લોકોને ઘેર, this is my સાલેને. <laughs> તો Geeta અહીં રોકાવા આવીશ. જો અહીં ભાઈ હું તો Geeta કપડાં હેરખા કરે છે. તો અમારે ફૂલ ગુડ નાઇટ હાલે છે ટાણે, જો મોઢું બગાડે છે. તો ચાલો, આજે આપણે ખડા છે અને જવાનું છે આજ ખડાની ખાડીમાં. ને ખડાની ખાડીમાં કેવા કેસલા છે, હું તો પહેલી વાર જાઉં, તો તમે વિડીયોમાં બના રહેજો. તો આપણે ખડામાં કેસલા કાઢવા જઈએ. કેસલા મળી છે તો ગોબો ઉપર લેવાનો છે કેસલાના. અમારે લવભાઈ, ટાટા લવભાઈ.
ટાટા.
ચાલો તો હવે ફટાફટ.
મારા પપ્પા એકલા એકલા દ્વારકાધીશ ગયા અને પાછા ખાડીમાં જાય.
નહીં, દ્વારકા જો નતો સમુદ્ર.
ગયા તો ખોટું બોલે.
તો જો હવે ગોપીને બે જવાના છે. આ લોકોને આ દોર બાંધવાની છે.
પતંગ અમે બનાવી છે.
પતંગ પાછી બનાવો, ફાટલીમાંથી અમે કરો એમ છે.
નવી નવી બનાવીએ નવી. આ પતંગ ફાટી ગઈ.
તો ચાલો હવે આજ તમને ખડાની ખાડી બતાવીએ, વિડીયોમાં બને રહેજો. હાલો મિત્રો, ફાઇનલી પૂગી ગયા બંદરમાં. જો બંદરમાં આ ઓડી છે આ લોકોની રત્નાસાગર. એ હવે આ લોકેશનમાં અમે કેસલા બેસલા ગોતી લઈએ ને એ ઓડી લઈ સાંજે એની બીજી લઈને જવાનું છે કા. એ બીજી ઓડી લઈને આ લોકોએ બીજી મોટી આનાથી ઓડી લીધી, એ રાજપરા છે, તો લેવા જવાની છે એ ઓડી. તો એ આ વિડીયોમાં આવી જશે, જોવા મળી જશે. ને આજ પહેલી વાર આપણે પાછા જવાના છે ઓડીમાં, કેવું થાય છે જોઈએ. એટલે માછલાને જ પકડવાના, ખાલી ઓડી નવી લેવા જવાના છે બીજી. તો ચાલો આમાં નીકળીએ. આમાં આ બધા ભીંગરડની ખાડીમાં એવું નથી, આ બધા પથરા છે, એમાં હાલવાનું બહુ મુશ્કેલ થાય છે ટાણે. તો બાકી જો આવું લોકેશન છે. ચાલો તો આપણે લોકેશનમાં પૂગી જઈએ. તો મિત્રો ફાઇનલી આપણે પેલું દર ગોત્યું. હવે આમાં કેટલું નીકળે કે ન નીકળે એ જોઈએ. ખડાની ખાડી છે ભાઈ, આપણે અનુભવ નથી, વિડીયોમાં બને રહો. આમાં પેલા જોઈ લઈએ. તો મિત્રો ફાઇનલી એક કેસલો પકડી લીધો છે આપણે. કેસલો છે કે શું છે? ખડામાં મોટા મોટા કેસલા છે હો ભાઈ. ઉભા રહો, દેખાડું. કામ મૂકું અહીં મૂકું ને. હા જો છે, દેખ્યો છે ને મોટો બધી. ઉભા રહો, ઉભા રહો, પકડી લો. એ બાપા અહીંયા મોટા મોટા કેસલા છે હો ભાઈ, કાયદેસર.
તો આવા કેસલા મળી લે ને તો મજા આવી જાય. <laughs> ચાલો તો હવે ફટાફટ આવા પકડવા માંડીએ, એ મજા આવે. શું આમાં લાંઘોય નથી લાગતો, લાંઘોય નથી મિત્રો. ખડાની ખાડીમાં મજા આવે છે, કેમ કે ઉફરા દર છે ને ગાય ગા મળી જાય. જો આ બીજી મળી ગઈ, લાવો લાવો ખોલી. હાલો હવે બીજી. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે આ ખાડીને શું કહેવાય, હરી કહેવાય, આમ તો દરિયો જ છે, વટીએ આમાં ટાટું બરાબર લાગે છે. તો આપણે આ લોકેશન ઉપર જવાનું છે. હવે લોકેશન બદલાવી નાખ્યું, મસ્ત મજાનું લોકેશન છે. હવે ના જાય પછી ખબર પડે કે દર છે કે નથી. દર હે તો આપણે આ કેટલી કાઢી મોટી બધી, એના જેવી પંજું કાઢવાનું છે. ને વિડીયો બના રહેજો. ચાલો જાય ફટાફટ. હાલો મિત્રો, ફાઇનલી આપણે આ ટાપુ સાપ વટી જાય મસ્ત મજાનું, ને પગું સોલાઈ જાય થોડા થોડા, કેમ કે એમાં બહુ રિક્સવાળું હતું, પાંઢાને હતા પાણીમાં, તો એ હાલીને નીકળી જાય. ને આ જો આ જાળ ઓલી છે કે પાણી આવી જાય, ભરાઈ જાય ને પછી આ ઉસી કરી દે ને આમાં માછલા પછી રોકાઈ જાય, પાણી અહીંથી આમ જાય એટલે. તો ચાલો આપણે નવા લોકેશનમાં આવી જાય. ને આ લોકેશન છે એ તમને દર વખતે બતાવતો, એ બહુ આગોથી નથી બતાવતો. આ છે સિમ્બર બીચ ને આ બાજુ છે ખડા બંદર, આ સિમ્બર બંદર ને આ છે દીવનો કિલ્લો. તો ચાલો આજ નવા લોકેશનમાં આવે છે તે મજા આવે છે રખડવાની. તો ચાલો હવે કેસલા પકડીએ. હું કહું આમ માવા ખાઈ ખાઈને તમારા મોઢા હળી જાય.
પકડવાના જ હોય ને.
ચાલો
મારે તો આમનો માવો જ હોય ને મારે તો સુકે નહીં.
તો ચાલો, જો આવું લોકેશન છે તો ફટાફટ હવે દર ગોતીએ. તો મિત્રો નાની એવી છે તો હવે કાઢીશ, જેવી નીકળે એવી. બટકી એવી છે, અમે કે લઈ લઈએ હવે. બીજું એક જ લાંઘો છે નહીં, એટલે બે લાંઘા છે, એક તૂટી ગઈ. મોટા દર ગોતો, હાલો મોટા પકડવા છે, હા મજા આવતી નહીં મિત્રો. હમણાં કંઈ મળતું નથી. હારું નાનું નાનું જો મેથને ટાંગા જેટલું મળે, આમાં નો મજા આવે. ઓલી એક મોટી આવી હતી, મને એમ થયું કે અહીંયા ખડામાં તો જોરદાર લાગે છે કેસરિયું, ને નાની એવી છે તો એ દતડીમાં કવડી છે. જો આ કાઢી કવડી ગઈ, જો મસ્ત મજાની કેસલી નીકળી. આ મસ્ત મજાની લોહી કાઢી ગઈ. જો જો છે ગારામાંથી લોહી નીકળે છે મસ્ત મજાનું. આ કવડી ગઈ. આ જો એવડા કવડે, આનું ધ્યાન રાખ્યું નહીં તો એક લાંઘો તો તોડી નાખ્યો છે, તો હજી એક લાંઘો છે, ઉભા ધોઈ નાખો. જો આવી કેસલી હોય, લાલ લાલ છોડ છે ને કવડી છે, શેરી લાલ લાલ છોડ કાઢે. ચાલો તો હવે ફટાફટ નાખી દઈએ. કેસલા ક્યારના મેલા નથી મજા આવતી નથી, કેસલા કઈ ગામ મળે તો મજા આવે. તો હાલો મિત્રો, હવે ફાઇનલી ચાર પાંચ કેસલી મેલીશ, આપણે નો મજા આવી આ લોકો દર જ નથી આવતા વેતનું પેલું દર મેલું તે મોટો બધી કેસલો નીકળ્યો. ઘડીક તો એવું લાગ્યું કે હવે કેસલા આગળ ખોલી ભર લેવું સામે જામ. ચાર પાંચ જ મેલા કેસલા ને દરમાં કંઈ લીધા જેવું નથી. લોકેશન એક નંબર છે પણ દરું નથી કેસલાના અટાણે. ને આ જો આ ઓલું ઓગન છે, ઓલી બાજુ મીઠું પાણી ભર્યું છે ને આ બાજુ ખાડીનું ખારું પાણી ભરેલું છે. ચાલો તો હવે આગળ મળે તો ચેક કરીએ, નકર પછી જાય ઘેર ને ફ્રેશ થઈ જઈએ, નકર આ લોકો પાછા વરસ છે નહીં કે અમારે જવામાં આમાં કેવા થઈ ગયા છે એમ ભૂત જીવા. તો મિત્રો જો આ એટલું ઓગન છે નથી, જો આમ સડવાનું હોય દોરીઓ બાંધેલો છે તી ને જો હરી ગયા તો પાછો આમાં ડાસુ સોલાઈ જાય. જો ઓલે પર માણસો જો કેસલા પકડે કે માછલા પકડે, ઝૂમ કરીને બતાવો તો. જો આ બાજુ ખડ ઉગી ગયું છે ને એ મીઠું પાણી છે ને આ બાજુ ખારું પાણી છે. ને હવે ચાર પાંચ કેસલા આવે લઈને ભાગી જાય, આપણું તો જાહે પણ આપણી ખાડી નથી, નકર આપણે ખબર હોય કે કેટલા કેસલા કાં આવે એ. અહીંયા તો પહેલાં તો હું ખુશ થઈ ગયો, મોટો બધી કેસલો નીકળ્યો હતી, હું કાં આગળ ફાડી નાખું, પણ કેસલા કંઈ દર નથી. હાલો મિત્રો, ફાઇનલી હવે નાવા આવી જાય, બે હાથ ભગવાન ધોઈ નાખીએ. ને જો આ ખાડી છે પણ આમાં દર ઓછા છે. અહીં જો ઝાડવેથી આ લોકો માછલા પકડે છે, જો જીવતા જીવતા માછલા, કંઈ ઘટે નહીં એમાં આવે હો. જો જરૂર તો આમ ઓલા લોકો છે, ઝાઝા માણસો છે. મને પહેલાં એમ હતું કે કોઈ અહીંયા આવતું નહીં હોય ત્યાં બધા દર હે બહુ જ. તમે બે તો ગોડે રાખે ગોડે રાખે, કઈ દર હોય તો ગોડીએ ને કે જાવું કે. ચાલો તો હવે ફટાફટ નાહી નાખીએ, કેમ કે એન્ટ્રી બગડી ગઈ સાવ. તો મિત્રો ફાઇનલી નાહી ધોઈ લીધા ને કેસલા આમાં લઈ લીધા. ચાલો તો તમને ઘેર જઈને બતાવીએ કેટલા કેસલા રહ્યા. આગે ઠંડી લાગે, આ જો ઠંડી ઠંડી લાગે જ નહીં, પણ આ બધી છે માંગા માણસો છે. બાકી આપણે ઠંડી લાગે જ નહીં. આપણે કાશ્મીરમાં 1.5 મહિનો રહ્યા હતા ઉકાડે વાહે, પછી ઉયા હતા પાછા. ચાલો તો હવે ઘેર જઈને મળીએ. હાલો મિત્રો, ફાઇનલ ઘેર પૂગી જશ ને અહીં કામ ચાલુ છે જો દોર રાંધવાનું. જો લાઈનમાં બેઠીને કાનજી વાજા ને કેમ થાય હે કાનજી? અહીં જો કેસલા કેસ. આ કાળી શું કરે કાળી? જો આમાં કેસલો છે એક મોટો ને બીજા નાના નાના છે. કઈ મજા આવી નહીં બરાબર. Geeta પાણી ગરમ કરે છે મારા હાટું. આને કરડી જાય ને તો ખબર પડવાની છે.
મુખ થઈને દાસું પકડી.
હાલો મિત્રો, નાઈ બાઈને મસ્ત રેડી થઈ ગયા છે ને આ લોકોનું હજી કામ ચાલુ છે. જો હજી દોરુમાં જ્યાં જ્યાં ગાબડા પડ્યા ને એ બધા હાંધે છે. ગીતાના પપ્પાને બધી. ગીતાની નીંદર ને થતી, બાર ખોલે ને બંધ કરે છે. ને અમારે લવભાઈ જો અહીં પતંગ ઉડાડે છે. હેલો ભાઈ.
હા, આખું મેં કાઢી છૂટો છૂટો તો મને એમ થઈ ગયું કે બાંધી લો તો તાતો આવડી જાત.
એમ?
હા.
તો હવે લવભાઈ પતંગ પુગાડી જાવ. કાં છે? હા, અહીંયા જરી લવભાઈ પતંગ અહીં જનાવર બનાવી જાવ. તો બહુ આઘી મોકલી દીધી છે પતંગ અહીં. હવે એકવાર જાહે એટલે પાછી આવીએ નહીં. શું કે લવ?
આવીએ નહીં તો એ તો સાચી વાત છે.
હા.
ઉતારવી તો પડીએ.
ઓલું એક વાર કહી તો દે, ઉડે તો હા.
ઉડે તો જ આ, નકર બાવળિયામાં ઘા.
હા, તો આ પડી જાય એટલે ઉડે તો હા, નકર બાવળિયામાં ઘા થઈ જાય. કાલો.
હા.
મસ્ત મજાની અટાણે તો ઉડે છે. પછી લવભાઈના કિસ્મત કા એટલે વરસાદના સાટાઈ આવે છે. લવ આવે છે ને?
ઉપર પડે છે.
હે?
હા.
કેવું લાગે છે?
મસ્ત લાગે.
હવે ઘેર નથી જવું?
ના, તમે તો કહેતા હતા ને કે બે દી રોકાવાનું છે આજે.
તો મિત્રો, હવે આજ રાતના જવાનું છે હોડી લેવા, તો વિડીયોમાં બને રહેજો. આજ હોડીમાં બેઠવાનું છે ને કેવું લાગે છે ને એ તમને કહે. તો ચાલો પછી મળીએ. હાલો મિત્રો, ફાઇનલી હવે ખાઈ લીધું ને ખાઈને બધા નીકળી જશે. હું એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ જણા થઈ જશ ને ગીતાન પપ્પા 6 જણા અમે જઈશ.
રણિયા ગામમાં ગયો નથી હું.
તો આગળ નવી હોડી છે, એટલે છે જૂની, પણ એમાં કામ બધું કરવાનું છે. પણ બીજી હોડી લેવા જાય, એક છે ને બીજી લેવા જાય, એમ કે એક છે એ નાની છે, એના કરતાં મોટી લેવા જાય. તો વિડીયો બનાવી રહેજો. રાતનું હવે કેમ થાય કોને ખબર. હાલો મિત્રો, ફાઇનલી પૂગી જશે આપણે બંદરમાં. ને બંદરમાં જો હોડીયું ને બધું છે, પણ હજી પાણી નથી આવ્યું. તો હવે પાણી આવ્યું ત્યાં સુધી બેઠવું પડીએ. આપણે ગોદડી ને ડીંગોને લઈ લીધો છે. આમાં ઓલી નવી હોડીમાં ધજા પહેરવાની છે એટલે ડીંગો છે. ને આ જો બધા અમારા માણસો, આ અમારે કીર્તનભાઈ છે, એ હોડીમાં જાય જો બધો સામાન લઈને. હવે કઈ આવી હોડી? કેટલા?
બમદાડ.
હે?
2 દી પછી.
2 દી પછી.
બરોબર.
વિડીયોની પથારી ફેરવી નાખી મિત્રો. ચાલો તો પાણી આવીએ પછી હોડી કાઢીએ પછી તમને બતાવીએ. મેં બૂટ પહેરી લીધા, આમાં પાણી આવી જાય તો આગળ હેરાન થઈ જાય. આમ જો પાણી આઘું દેખાય છે થોડું થોડું, હમણાં આવી જાય. તો ચાલો વિડીયોમાં બને રહેજો. તો મિત્રો, મને તો ખંભે ચડાવી ને હોડીઓ ચડાવે છે.
મજા આવે જો ગારામાં આ કાંક પસાડે નહીં, હું પેલા સડી જાઉં. તો હાલો મિત્રો, ફાઇનલી 9 વાગી જાય અને પાણી આવી ગયું. જો ને બેઠી જાય હોડીમાં બધા મસ્ત મજાના. ને ડ્રાઈવર હોડીનો સ્લેબ મારી દીધો. ગીતાના પપ્પા અહીંયા બેઠા છે, ડ્રાઈવર અહીંયા છે ને હું અહીંયા બેઠી ગયો. કેમ કે આપણે વસાડે રહેવું પડે, કેમ કે આપણું નક્કી નહીં કઈ ડોલી જાય એ. એટલે જે આ લોકો અહીંયા કામ કરતા એટલે એને વાંધો આવે નહીં.
બત્તી લઈ લો, બત્તી બત્તી.
ચાલો તો આગળ શું થાય, મળદનો માવો તો ચાલુ જ છે, આગળ ફટાફટ રાજપરા પૂગી જાય. તો મિત્રો ફાઇનલી જો આ વીજ ચાલુ કરીશ અને દોરીઓ વીંટળીશ અને આગળ જો દોરીઓ લઈને અહીંયા એક પાછળની સાઈડ બાંધેલો છે, તો રિવિસ લાગે છે હોડી. જો કઈ રીતના નીકળે હોડી આખી ફરે જો. તો મિત્રો અટાણે ફિલિંગ આવે છે કેમ કે હોડી ચાલુ થઈ ગઈ છે. ને જો આ સિમ્બર બીચ છે, આ સિમ્બરની હોડીઓ આવી ગયું છે હવે.
અહીંયા હું બત્તી પકડી રાખીશ. ઝૂમ કરો, ઝૂમ.
ને આ ભાઈ અહીંયા બત્તી હતી ઈશારા મારે છે કે આ બાજુ છે, આ બાજુ છે, આ બાજુ છે એમ.
ખબર કઈ પડતી નથી, ઈશારા ખાલી ખાલી જ કરે, આમ રાખો, આમ રાખો.
જ્યાં એના બત્તી કરે છે કા. જો આમાં પાંઢા રોદા લાગે છે, હોડીમાં રોદા લાગે છે.
એટલે તી તો ગમે છે કે આને ખબર કઈ પડતી નથી.
તો મિત્રો હોડીમાં રોદા લાગે છે, મને પહેલી વાર ખબર પડી. તો મિત્રો અમારી હોડીમાં પંખામાં શેડો હલવાઈ ગયો. જો આજે સાલુમાં આવી ઠંડીમાં શેકડો મારવો પડે પાણીમાં, શેડો કાઢે છે જો.
હે?
નીકળી ગયો.
હા.
જો શેડો આમ કાઢે પાણીમાંથી.
ફેરવી નાખ, મોરો ફેરવ લે.
જો આ હોડીનું ઠાઠું છે ના પંખો આવે. જો હવે સડવા જાય હોડીમાં. આ એમ કરો ભાઈ, ટાટ લાગે છે, ઉતારવા દઉં શૂટિંગ. આ લોકો આગળ પાણીમાં પડ્યા થઈ છે. આ લોકો જો છે ટાટ જેવું નામ, કઈ આ લોકોને ટાટ ને લેવા દેવા જ ન હોય. બધાને હારા ઘર જેવા સંબંધ એમ. આ બે માણસો છે, હું 3 ને આ બે 5.
એ અમારા લીધે જ પડ્યા હતા.
હે
એ આની લીધે બત્તી હરખી રાખી નહીં ને. હું તો કહેતો કે બત્તી રાખતા નથી આવડતી.
ને ગીતાન પપ્પા ઓડી હાકે અમે. ને આ this is my સાલે, this is my સાલે. ને આ શું કામ?
ભાઈ ચાલે.
તો મિત્રો આપણે સામે આવી ગયું ફાઇનલી રાજપરા. ને આ છે રાજપરાની દીવાદાંડી, જો લાઈટ થાય ને આ જો વાણ આવે છે, મસ્ત મજાનું, જો કેવું આવે છે. અમે બધા મોરામાં ચડીને બેઠા છે, કઈએ પૂગીએ કઈએ પૂગીએ એમ વાટે છે. એ ટાટ કેવી હોય, ઊભો થા.
જોયું બે ટાઈટ બહુ પડે છે ભાઈ.
તો એમાંય માણસો મોરા બેઠા જરા.
મહાબલ.
ઘણા બધી છે માણસો. તો જો આવી ગયું રાજપરા ને આગળ ઓળીએ જઈને તમને કે કઈ ઓળી છે એ. તો વિડીયોમાં બનાવી લેજો. Bye bye. તો મિત્રો ફાઇનલી અમે અહીંયા હોડીના સામે પૂગી ગયા, પણ અહીંયા બે હરી પડીશ પાછી, એક આમ જઈશ ને એક આમ જઈશ. અહીંયા પાણી ઓછું છે ને અહીંયા જો આ લોકો ઓલું
ના બત્તી કરો ના. આ એમાં બત્તી કરો ની.
જો ખંભે ઓલું મારીને જાય, શું કહેવાય, બાહુબલી બનેશ.
હવે ના પાણીમાં વધારે છે, જો કેટલું પાણી છે, સાતીએ સાતીએ પાણી છે ને અહીંયા અમી છે ના ગોઠણે ગોઠણે પાણી છે. તો હવે ના ઓલું નાખીને એમાં દોરીઓ બાંધીને હવે આમ ખેંચીએ. આમાં ડિજિટલ એક્શન છે બધી, મને મજા આવે છે આમાં. ચાલો તો મજા આવે છે પણ હવે. તો હાલો મિત્રો, ફાઇનલી ઓડી મળી ગઈ. જો આ ઓડી છે, આ ઓડીમાં હવે કામ ને બધું કરાવવાનું છે. તો જો ઓડી મળી ગઈ ને આ બીજા માણસો આવી ગયા. રાજપરાથી દોસ્તારો છે ગોપીના. બે ઓડી જો બાજુ બાજુમાં થઈ ગઈ, હવે આગળ પાછળ બાંધવાની છે આગળ. તો આ લોકો જો સોડાને લેવે છે, માવાને, તો ખાઈ બાઈને પછી ઝટકાવીએ અહીંથી ડાયરેક્ટ છૂટે છૂટ જવાનું છે હવે, કેમ કે હવે 10, 10:30 વાગી જાય. તો મિત્રો, ફાઇનલી હવે હોડી બાંધી લીધી છે અને હોડીમાં શ્રીફળ વધારે છે ને અગરબત્તીને કરે છે. તો આગળ અગરબત્તી કરી લે ને અહીંયા ધજા બાંધે છે. પછી નીકળવાનું છે. જો નંબર પ્લેટ છે, નંબર પ્લેટ ને બધું સાથે સાથે જ છે. હવે આમાં કામ કરાવીએ એ લોકો, પછી કમ્પ્લીટ થાય. હજી તો આ બધું બાકી છે કામ કરાવવાનું. જય માતાજી. તો હાલો મિત્રો, ફાઇનલી પૂગી જશે હવે ખડા બંદરમાં અને 1:30 વાગી ગયો હતો. હું તો હોડીમાં બેઠો બેઠો હુઈ ગયો હતો ને હવે બધાને જો અહીંયા હોડી લઈને આવ્યા છે ને બધાને ઉતારે છે. હવે અમે બે જણા છે તેમ એ કપડાં શોર્ટ પહેર્યા છે, પાંચતા સડે એમ નથી, લઈને આવે છે હવે ખંભે સડાવી સડાવીને. ને પાણી અહીં કાંઠે સુધી પૂગી જાય જરૂર. તો ચાલો હવે અહીંયા વિડીયો પૂરો કરીએ અને મળ્યું નવા વિડીયોમાં. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.